કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજ વ્લોગ આપણે ચાલુ કરે 10 વાગે, તોય તમે જો અત્યારે કોરા કોરા દીખ રહા હે અભી તો. મિત્રો બહુ ધુમ્મસ છે, હા એવું બધું છે. ઓય શું કરો તોફાન બે? હે ના લસણપટ્ટી ખાવાની, તાર ભણવાનું જવું કૃપાલી?
મારે અત્યારે થોડી રહી અત્યારે થોડું જવાનું હોય, બપોર પછી જવાનું હોય.
ગાંડું 10 વાગે 10:30 જવાનું, 11 વાગે સ્કૂલ ચાલુ થાય.
હા હા હા, મને ખબર છે.
તો કેમ બોર પછી જવાનું હોય? બોર પછી તો રજા પડી જાય 5 વાગે.
મારે તો જવાનું જ નથી, હું તો મારા મામાને ઘર છે ને, મારે તો નાની વાર છે ને નિશા,
એટલે જ તાર નહીં જવાનું. વાહ ચાલો
અમારે તો આખો દી.
તો મિત્રો હાલો આજ થોડું આ જવાનું છે પાણી વાળવાને. પાણી વાળવા ગયા ક્યારે પાણી પાવાનું છે.
હું દીકરા તો આ મમ્મી છે, અમે.
કૃપાલ ને મમ્મી અહીં બેઠા છે, મારી મમ્મી.
કરવું મારે એમ નહીં, ઓલી કોબી છે ને અંદર લેતા આવજો, સલાહ કોથળીમાં છે અને સલાખા બધા બાંધીને હારે લેતા આવજો.
હે દીકા શું થયું? સરસ હાલો સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું.
એક એક લીલો છે ને તૂટલો ના પૂરો રહ્યો. હા, ફોટકો વાળે વાળે બેન ને
હાલો હાલો મિત્રો, હાલો દીદીને અમારા કાકાના ચા પીવા ગયા છે. કાળું જીજુ બે આવે ડાયરેક્ટ ઉપડીએ. બાબરા બાબરા કે વાડીએ, બાબરા શું છે વાડીએ.
11 કેરા પાય ને પછી કાળું બે જણા નીંદ છે.
હા તો મિત્રો હાલો વાડીએ પહોંચી ગયા છે અને જો દીદીને આવી ગયા છે. કાળું, એ કાળું કિધર જાના હે તું? ચણા ખાવા? આજે આવ્યા ને ચણા ખાવા? પણ ચણા આવ્યા તો ખાવ ને તમે.
એ તોય આવી ગયા ક્યાંક ક્યાંક.
ક્યાં દેખાડો?
એ આવી ગયા, વીણવા પડે.
માંડવી છે એ તો. હાલો મિત્રો મારે પાણી વાળવાનું છે અને દીદીની પાછળ જો પાછળની જે પસાર છે ને ના નીંદ છે ચણામાં. આગળ તો બધું નીંદાઈ ગયું છે, એ પણ આજે લગભગ ઘરે વ્યા જવાના છે, બપોર લગી આવ્યા છે. અત્યારે જો અમારે કોરા કોરા દીકરા ને ચાકાળે ચાકાળ. આપણે થોડું મિત્રો 10 વાગી ગયા હતા. શેઠ અમારે કે કેમ મોડા આવ્યા, શું છે ને આમ ને તેમ ને યાર એવું કીધા રાખે. પણ શું હવે ક્યાં જવું, ખાવા માટે સાંભળવું પડે બધું. ખાવા ક્યાં જવું કર, આની ઉપર તો આધાર છે મારે ભાઈ, એવું બધું છે. તો એટલે શેઠ કે અમારે કરવું જ પડે, એમાં હાલે નહીં. હવે એક મોટર ચાલુ થઈ ગઈ મિત્રો મસ્ત, બીજી પણ ચાલુ કરી દઈ. વાહ ડાયરેક્ટ. હાલો હવે પાણી વાળવાનું ચાલુ કરી દઈએ. ચાલો પાણી પણ મસ્ત આવી ગયું છે, તમે બતાડો છો. વાહ અને અમારે જે આ સાઈડના ચણા અમે વાવ્યા હતા મિત્રો તો મસ્ત ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. વાહ કાંઈ ઘટે નહીં, તો મહેનતનું ફળ છે મિત્રો. આ તો ફૂલ મહેનત કરેલી છે ત્યારે ઉગ્યા છે. પાણી પણ આવી ગયું છે. હા છે મસ્ત વાળી.
એક આમાં જાય ને એક આ છે, આ નાની એવડી છે, દેખાય છે તમને? <laughs> નાનું એવડું નાખવું છે મિત્રો, કેમ કે પછી આમાં પણ છે ને એક લાઈન વાવેલા છે, કેમ કે વધતા તો ચણા કે આમ પછી વાવી નાખ્યા. તો આવી ગયું, એક આમાં જાય ને એક આમાં જાય થોડું થોડું. અને અમારે જો તમે બતાડું દીદીને ક્યાં ઠેઠ જોઈ રહ્યા, દેખાય છે તમને? મસ્ત નીંદે છે. ચાલો ફટાફટ હું છે ને પાણી વાળવા મળે. હાલો વ્લોગમાં બી કન્ટેન્ટ રહી ગયો. હાલો મિત્રો, હાલો 1 2 3 આ ચોથા નાકા હું પી ગયો છું. મસ્ત મસ્ત દીદી આમાં નીંદે છે. અને હા મિત્રો, આજથી મેં ઉડાડ્યું હોય ને અત્યારે જે પાણી વાળતા એનો નજર આવે કાંઈ ઉપરથી કેવું લાગે? સરપ્રાઈઝ આવવાનું છે મિત્રો, થોડીક મેં તમને હિન્ટ આપી છે. તો વાળતા વાળતા ને આ નજારો એ કેવી મજા, આમ અલગ જ ફિલિંગ લાગે, આમ મજા આવી જાય. જમાવટ આવે છે. થોડાક દિવસમાં સરપ્રાઈઝ આવવાનું છે બધા માટે, મારા માટે પણ સરપ્રાઈઝ છે, તમારા માટે પણ સરપ્રાઈઝ છે. હાલો બહુ આનંદ થાય છે, થઈ જાય સફળ થઈ જાય તો મજા આવી જશે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા અને ફટાફટ પાણી વાળવા મળીએ. હવે કેટલા બાકી રહ્યા? હવે 7 બાકી રહ્યા છે ટોટલ. હવે વાળી નાખી ફટાફટ. તો હાલો 12:45 વાગી ગયો છે અને છેલ્લું નાકું રહ્યું છે આપણે મસ્ત, તો કાંઈ ઘટે નહીં, કાંઈ કાંઈ પાણી રહેશે એટલે કાંઈ વાંધો નથી. વળાઈ ગયો છે, થોડી વાર અડધું પૂછશે પછી મોટર બંધ કરે છે, બધું પાણી છે ને આ ધોરિયાને બધું પાણીમાં વયું જશે. અને અમારે તો જીજુ ને જીજુ દીદી બે હજી નીંદવાનું ચાલુ જ છે ચણામાં. ચાલો ફટાફટ છે ને પાણી બંધ કરી આવું મોટર. હાલો ચાલો હવા એક થઈ ગયો છે, 12:45 થઈ, ઘરે તો વાડીએ નીકળ્યા, ઘરે આવ્યા હતા, હવા એક જેવું થયું છે. મસ્ત બપોરા કરો બેસી ગયા ડાયરેક્ટ.
એક વાટકો લઈને અધિકાર.
જો અત્યારે બપોરામાં છે મગનું શાક, રોટલી છે.
હા, મગની બપોરા વાળું કરવાનું.
અને અમારો દેવાંશી ક્યાં ચડી ગઈ? ના હું લેવા ચડી?
વાટકો લ્યો.
વાટકો લે.
વાહ, ઓ ઠેકડો માર્યો છોડીએ. હવે
હાલો ખાવા કે.
લાય મેં હાલો.
આજ રોકા જવું છે ને તો
રોકાવું પણ આ નથી રોકાય.
તાર પપ્પાને હાથ તો કરે તો બોલે,
છોડીને કાંઈક લઈને છોડી જા, આવવા દેવી જોઈએ ને.
હાથ કરતો
પપ્પા હાલો ખાવા કે.
પપ્પા હાલો ખાવા જતો.
બપોરા કરવા,
દીદી આમ કઈ
મિત્રો વીડિયો ચાલુ કરીને તો બોલતી બંધ થઈ ગયા કે એ બહુ બોલતી.
બપોરા કરવા હાલો.
દીદી મામાને કે વાળ કાપી દ્યો કે.
ક્યાં ગયું તું? હાલો વાળ કાપો તો સાર્જિંગ મૂકવું પડે. ઓલું મશીન
મૂકી દે.
ઘડીક
ઘડી પાંચ સમજે વાળ કાપતા જોઈએ અમે.
ચાર્જિંગ ઘડી મૂકી દો. હાલો હે કાળુ,
હાય.
આ વ્યૂ જવું છે તમારે?
હા,
રોકાઈ જાવ ને?
રોકાય, ફરી વાર આવી ત્યાં રોકાઈ જઈશ.
તાર હાવ ફ્રી થઈને આવીશ કે.
તો વારે ખેલે એમ કરે એમને. હા દાદા, વારે ખેલે એમ કરે કે અમારે કામ છે, કામ છે.
હા એમ રોકાઈ જાવ,
તમે આવો કે તમે કેટલા મહિના થયા પૂછો.
પણ કહું તો શું, ફરી વાર આવો ત્યારે રોકાઈ જઈશ.
કાંઈ વાંધો ના. હાલો
તમારે કેટલા મહિના થયા આવવાના?
કોને?
તમારે
સોમાં
મારે લગભગ 5 વર્ષ થઈ ગયા છે.
કેટલા ઉનાળે આવ્યો તો?
લગ્નમાં આવજો,
વરદી થવા આવ્યો હમણાં, વરદી થઈ જશે.
લગ્નમાં આવજો.
કોના?
રણછોડ છે.
કંકોત્રી આવતા આવશું.
છે સાંડલો વોટ્સઅપમાં કૃષ્ણ તને કાલ બંદી મેં ફોન બે રિંગ કરાવી હતી. કૃષ્ણ મને ફોન કેમ નતો પડે?
કોણ કૃષ્ણ?
કિશન વાઘેલા.
આપણો ફોન નથી આવ્યો તો?
હા, તો ઈશ્વરી હતો ત્યારે મેં કબાટ નું પૂછવા હાટુ મેં ફોન કરાવ્યો હતો. બે રિંગ વગાડી હતી તને.
આપણે ખબર નહીં, ખબર નહીં રહી છે તો હવે કે રોકા જાવ ને કી.
હવે હું હા દાદા
બેન તમે આમ બીજો કાંઈ નહીં, મેં કીધું ને,
આવજો બસ.
દ્વારકા જવું, દ્વારકા.
મેં કીધું ને યાર, મેં કીધું ને એના પગાર બીજું કાંઈ હો આયા નહીં.
ફોન કરથી બેહવાનું. ફોન કર.
દાદા આપણે જવું છે ને ફરવા, પછી આપણે ફરવા જવું છે ને?
હે હા હા, જાઓ જાઓ.
હાલો હવે દીદી જાય છે મિત્રો, રોકાણા નહીં. હવે
બે દિવસ તો રોકાણી.
જા માતાજી, યા ભાઈ સાહેબ, બધાને કામ હોય મારી માં, યા બધાને કામ હોય.
એક દી રોકાવ તો વધુ સારું. હા એ હાસું. હાલ તીતો તીતરા શું હાલ દેવાનું શું? હાલ આવજો. હાલો ક્યારે આવશો પાછા?
ઉનાળામાં.
હે?
ઉનાળામાં.
અને તાર પપ્પા ક્યાં ગયા? હે
ઓલે આડું દીધું, ઓલે ટીવી બંધ.
તાર પપ્પા ક્યાં ગયા? તારા અહીંયા રહેવાનું છે, તારા અહીંયા રહેવાનું છે તો રે ને. તો હાલો મિત્રો, આવે અમારે છે ને કાળું જીજુ ગયા છે દેવસીને ઘરે ચા પીવા માટે, ત્યાંથી લેતા બસ સ્ટેન્ડ મૂકતા આવી. હાલો. અને અમારો શેઠ કે હાલો તમે વાડી કેમ નથી, વાડીએ જાઓ એમ કે કા દાદુ?
હા, વાડીએ જવું છે.
એ તો વાત છે. અને આપણો કૂતરો કેમ છે?
હા, કૂતરો જો.
એ ભાગી ગયો. લ્યો તમે આવ્યો તો ઓલા એને અમારો ફેવરેટ કૂતરો હતો, ભાગી ગયો. બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે ને અમારે દીદી ને બે ગયા છે અહીં. મમ્મી વાડીએ જવાના છે. નવું બસ સ્ટેન્ડ છે ને આમાં કાળું તો કાળું
ઓલું કરે પાછું બોલ તો હાવ કેવું બને.
ફરતો ફરતો આમાં ફરતો. આ કાળું અહીંયા આવો તો. વાહ કાળું ક્યાં ગયા હતા કાળું?
એક નંબર.
એક નંબર. હાલો આવી જતી. હાલો સીતારામ. પાછા ક્યારે આવશો?
કામ અત્યારે
કાંઈ વાંધો. બસ સ્ટેન્ડ કેમ છે મારું? કહેતો ને આવી રહ્યો કૃષ્ણકુમાર સિંહજી ભાવનગરના,
અમદાવાદમાં ઉભા એવું લાગે.
અમદાવાદ સિટીમાં ઊભા છે ભાઈ. હા વાહ.
હું તો કીધું ને આજ આવી તું બહાર તો નહીં આવી, પણ હું તો બહાર તો રીતે.
મમ્મી એક વાર તો પહેલી વાર અત્યારે બેઠા છે જોવા તો કોઈ દી આવ્યા નહીં. અમે તો આટા કેટલી વાર મારતા, મમ્મી નો મારે. પપ્પા તો આમ ચા પીવા ગયા છે એમના ભાઈબંધ ભેગા. તો ચા પીવે દેખાડું, જો પીવે જો.
હે અનિલ, જગ્યા કેવી બનાવી નાખી?
હે
નકર એટલી જગ્યા ક્યાંય નથી દેખાતી.
બહુ મસ્ત હે. આઈ લવ ચમારડી જો અમારે. ઓય હું મારા ગામને ચાવું છું ચમાડીને. તો આવજો દીકા. હાલો આ બસ તો ન આવ્યો, પ્રાઇવેટ વાહનમાં જાય છે પાળેતાણા.
પ્રાઇવેટમાં જઈ હો. એ હારું, હાલ આવજે.
આયા ચાલો હું ઘરે ભાગું હવે.
આવીશ હું 15 મહિના
પપ્પા વે ગયા આયા. હાલો આ જાય પાળેતાણા જાય.
આવજો મિત્રો. હાલો દીદીને એ ગયા, હું ઘરે ભાગો. હાલો મિત્રો, હાલો વ્લોગ કન્ટિન્યુ કરે. પાછો મમ્મીની પાસે વાડીએથી એવા છે. મેં કાંઈ શૂટ પછી કર્યું હતું, ઘડીક એક રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામ. સાળંગપુર અમે ગયા હતા ને એની ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ બનાવ્યો છે. આમાં યુટ્યુબમાં આવી જાય, પણ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં મીકો જાવ તમે જોયા હતા ફટાફટ. અત્યારે ગીત કરતો હતો, કલાક 1 મિનિટનો વીડિયો બનાવ્યો, વોઇસ ઓવર કરવાનું બધું કરવાનું. મમ્મી પણ વ્યવસ્થિત, પપ્પાને બી હું લેવા જાઉં. હાલો ગામમાં અટાણું કરી આવું.
વાડીએ ગયા તા ભાઈ, બે કેરા અઢી કેરા નીંદે.
કાલ જવું પડશે ને દાદુ ને અમારા બધા હમણાં શેઠ બેહવાનો દે.
અહીંયા આપણે બે દઈશે.
હે હાલો તો હું અટાણું લાવું, અટાણું કરતો. હાલો ફટાફટ. તો મિત્રો હાલો મસ્ત છે ને, શું બનાવ્યું હતું? અમે બનાવી નાખ્યું છે કઢી ખીચડી, ખીચડી કઢી, કઢી ખીચડી, ખીચડી કઢી, તાળો મસ્ત ખાઈ લઈને રાત સાત હવે જીભ લબલે અંદર થઈ જાય છે.
કઢી ખીચડી. ખીચડી કઢી.
સાથે છે રોટલી આની અંદર છે મિત્રો.
મરસી મરસા બહુ આખા રાખ્યા આમાં તાર બાપુ.
માપા બનાવી છે કઢી મિત્રો. હાલો ખાવા માટે. તો હાલો મસ્ત વાળું કરી લે, આવી જાવ ફટાફટ. ટીવી જોતા જોતા હાલો ફટાફટ. તો મિત્રો મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને અમારા કલાક થઈ ગઈ છે રામા મંડળ જોવાની. જો દાદાને બધા જોવે છે મસ્ત રામા મંડળ જોવા. રામા મંડળ જોવાય છે મિત્રો મસ્ત. સગુણાના લગ્ન થાય છે મિત્રો. તેમાં કોમેડી આવી ગયો તો બહુ દાંત કાઢ્યા, દાંત કાઢી કાઢી ઊંધા વાળી ગયા. એટલે ક્યારે દાંત કાઢ્યા એવું રામ મંડળ છે. તો હાલો વીડિયો પણ આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. Subscribe, bye bye.